જુઓ મિત્રો, મારી મમ્મી અહીંયા દેશી ગાય જોઈ રહી છે અને આ તેની રેટલી છે. આ બીજી ગાયની રેટલી છે જે અહીંયા બાંધેલી છે. પેલી બાજુ મારા કાકી દોઈ રહ્યા છે. હું તમને પાસે લઈ જાઉં તમને. મિત્રો જુઓ, અમારા કાકી દોઈ રહ્યા છે.
ભેંસ દોવા બે ગયા છો. એક દોઈ રહ્યા છે, બીજી દોવા હવે બેહું છે. ભવાને દોઈ રહ્યા.
મિત્રો, અહીંયા બે પાડી છે અને આ બાજુ ત્રણ એટલી બાંધેલી છે અને આ દેશી ગાય છે જેની આ રેટલી છે.
એના બે બચ્ચા છે.
અને આ એનું છે. આ ભેંસ છે, જુઓ. આ બે ગાયો ઊભી છે. હમણાં પહેલાં મેં તમને કહ્યું હતું ને, તે આની રેટલી છે. આ અમારી બે ભેંસ છે. આનું નામ છે ડબ્બુ અને આ પણ અમારી ભેંસ છે. આ અમારી મોટી ભેંસ છે. મિત્રો જુઓ, અરે અરે એટલાને મારી બહેને ફળ મૂકી દીધું છે અને આ અમારા કાકીની પાડી છે. આ મારા દાદીની ભેંસ છે અને ગાય છે. આ ગાયની રેડી છે, જુઓ. મિત્રો જુઓ, હવે મારી મમ્મી આ ગાય દોવા બેસે છે. આ ચોથા નંબરનું દોવે છે. આ મારા કાકી સાતમા નંબર બેસી ગયા છે. અવાજ જુઓ, અમારા ભાઈ આવી ગયો છે અહીંયા.
હાય.
મિત્રો, ત્યાં જુઓ, પેલા અમારા બે ભાઈ ત્યાં પતંગ ચગાવવાનું વિચારી રહ્યા છે.
આપણે ખેતી કરેલી બતાવી.
અને અમારા ધાબા પર ખેતી કરે છે.
આપણે જઈશું. તે બતાડીશું.
છોકરો આવી ગયો સર.
મિત્રો, હવે જો આ અહીંયા મારા દાદી પણ દોવા આવી ગયા છે અને મારા કાકી દોતા હતા. હવે મિત્રો, હું તમને અમારે ધાબા પર આવેલ ઓર્ગેનિક ખેતી વિશે બતાવું. મિત્રો, જુઓ, અહીંયા અમારે સીડીને પગથિયે વેલ મૂકેલી છે, તમે જોઈ શકો છો.
આ છે
આ બધા જ પગથિયે મૂકેલી છે. હવે મિત્રો, હું તમને બતાવું.
આ છે મેથી.
આમાં આમાં
આ છે કોથમીર. આ આમાં બે મિક્સ છે અને આ મેથી છે.
મેથી પણ છે.
આ ડુંગળી છે. આ પણ ડુંગળી છે. આ ડુંગળી છે.
આ ડુંગળી છે, જુઓ મિત્રો, આ બધું વાવેલ છે. અહીંયા ડુંગળી વાય છે.
હજી મસ્ત હવે.
તમે નાની નાની છે અને આ મોટી થઈ ગઈ છે.
તેનું પોદળું આપણે કાપી દઈશું, ચમ ખબર તેના ઉપર બટી ગયું, બળી ગયું છે.
હવે મિત્રો, હું તમને અમારા જ વાયેલા વૃક્ષને બતાવું, મતલબ કે આખા. મિત્રો, જુઓ, અહીંયા અમારે જોંફળી વાયેલ છે નાની. અહીંયા હાલ કચરો પડે છે થોડો. અને અહીંયા અમારે પપૈ વાયેલી છે, જુઓ, તેને પપૈયા પણ આવી ગયા છે, મોટા મોટા ઉપર પણ આવેલા છે.
એક તો અમે ખાઈ ગયા છીએ.
અને આ સેતોરી છે.
આ છે ચીકુડી.
જુઓ. ના, તેની બાજુમાં છે ચીકુડી.
આ છે પણ એના બાજુમાં બીજી ચીકુડી.
આ અમારા દેશી છે. આ દેશી છે, એમાં બીજી ચીકુડી છે. જુઓ, પહેલાં તે નથી ઉગતી અને હવે ઉગી ગઈ છે. જુઓ, તેમાં પાણી પણ આપેલું છે બધામાં જ. અને અહીંયા અમારે મીઠી લીમડી ઉગાડી છે. જુઓ મિત્રો, આ બે છે.
આ શોટ સારો, આ શોટ.
મિત્રો, હવે હું તમને વેલ બતાવવા લઈ જાઉં. જુઓ મિત્રો, અહીંયા અમારી વેલ આવેલી છે.
આ તરત તો પડી ગઈ છે, એટલી સારી છે.
અને તેમાં ફૂલ પણ આવ્યા છે.
તમારે જોઈતી હોય તો
જુઓ મિત્રો,
અમને કહેજો.
મિત્રો, જુઓ, અહીંયા અમારે વાલોળીઓ પણ વાવેલો છે, તમે જોઈ શકો છો. અહીંયા અમારે પપૈયું આવેલી છે.
પપૈયો.
પપૈયો. અહીંયા અમારે શેરડી વાવેલી છે, શેરડી.
પોતે ખાઈ આ ભૂંગળા ખાઈ જતા હતા એક.
અહીંયા અમારે ઘણી બધી શેરડી હતી, પણ તે ભૂંડા આવીને તેના નીચે ખાણી લેતા, તેથી મારા દાદીએ કાપી લીધી છે. પણ છે, જુઓ, અહીંયા અમારે શેરડી પણ છે અને આ ઓબા પણ છે, જોઈ શકો છો મિત્રો તમે.
હજી પણ આવવાના.
અને મિત્રો, અમારે પણ અહીંયા પણ એક ઓબો છે.
અને એક અમારા ખેતરની અંદર પણ આંબો ઉગ્યો છે, હું તમને બતાવું. મિત્રો જુઓ, અમારા ખેતરની અંદર પણ ઉગ્યો છે, તેનો વિકાસ પણ થઈ ગયો છે. અને મિત્રો, અહીંયા પણ અમારે છેલ્લે ઉગી છે. અને મિત્રો, અહીંયા જુઓ, આ મારા કાકાનું ખેતર છે અને પેલું અમારું છે. આ મારા ભાઈ, આ મારા કાકાનો, મારા કાકા બાપાનો ભાઈ અને આ મારો પાછળ મારો સગો ભાઈ આવી રહ્યો છે. અને મિત્રો, અહીંયા પણ અમારે જામફળી વાવેલી છે, તેને પણ જામફળ નહીં આવતા. અને મિત્રો, આ અમારી બીજી જામફળી છે, હું તમને બતાવું. તેને મોર પણ આવી ગયો છે. મોર કહેવાય કે શું કહેવાય, જુઓ મિત્રો, આ આવડી મોટી છે. અને હું તમને અમારો જાંબુડો પણ બતાવું, જે આવડો થયો છે. હું તમને એક લાઈન બતાવું. જો મિત્રો, આ જામફળ છે. અને અહીંયા અમારે એક લીંબુડી પણ વાવેલી છે. મિત્રો, અહીંયા અમારે એક મોસંબી પણ વાવેલી છે. અહીંયા એક બદામ પણ વાવેલી છે, જે આવડી મોટી છે. અને તેની બાજુમાં જ એક વાલોડિયો વાવેલો છે. આ જો મારો ભાઈ જામફળ ખાઈ રહ્યો છે. અને એક અહીંયા પણ જામફળ, જાંબુડો અને અહીંયા પણ વાલોડિયા ઉગ્યા છે. આ મારા કાકા એને લસણની ખેતી કરેલ છે. જુઓ મિત્રો, હું તમને અમારું ખેતર બતાવું. જુઓ, અને આ અમારું ખેતર છે લસણનું હાલ છે. જુઓ.
આ છે કોથમીર. આ છે અમારા ધનિયા. આ છે અમારું લસણ.
મિત્રો, આ અમારું ખેતર છે. અહીંયા અમારા દાદીને ખેતરમાં ડુંગળી વાવેલી છે અને લસણ પણ છે. જુઓ, આ તમને મનાડીને બચ્ચા દેખાડે. મિત્રો, હું હવે ઘરે આવી ગયો છું અને અમારો વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.